Lok Sabha 2024ની ચૂંટણીને હવે આંગળીને ગણીને રાખીએ તેટલા દિવસ બાકી છે અને વેડે ગણતા દિવસો મતદાનને જ્યારે બાકી હોય ત્યારે વિવાદોનું વંટોળ ફરી એક વખત ભાજપ પર આવી પહોંચ્યું છે. આ વખતે જ્યારથી ચૂંટણી નું નામ આવ્યું છે ત્યારથી જ જાણે વિવાદાસ્પદ વસ્તુઓ થઈ રહી છે, એ પછી ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પણ આ વખતે ભાજપ વિવાદોમાં અવ્વલ છે તેવું લાગે છે. તેવા જ સમયે ફરી એકવાર આણંદથી એક વિવાદ આવી રહ્યો છે. વિવાદોના ચકડોળે ચડેલા આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલના પીએનો એક ઓડિયો viral થઈ રહ્યો છે. આ ઓડિયોમાં અમે સ્પષ્ટપણે સાંભળી શકીએ છીએ, પણ અમે આ ઓડિયોને પુષ્ટિ કરી નથી શકતા. આ ઓડિયો તમારી સમક્ષ અત્યારે રજૂ કરવા માંગી રહ્યા છે. ઓડિયોમાં જે શબ્દોનો પ્રયોગ થયો છે તે શબ્દ તમારી સમક્ષ રજૂ નહીં કરતા. એ શબ્દોમાં જ્યાં પણ અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો છે ત્યાં બીપ સાઉન્ડનો ઉપયોગ અમે કર્યો છે. ફરી એકવાર જણાવી દઈએ, headlinenews આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું. તમે સાંભળો આ ઓડિયોમાં કઈ રીતની ચર્ચા થઈ રહી છે.
હલો,
હલો,
બોલો સાહેબ.
બોલો.
હેલો સાહેબ.
કેમનો છે વોર્ડનો માહોલ?
સાહેબ બોલે છે?
સાહેબ નહીં બોલે, ભાઈ બોલે છે.
કઈ ગયા સાહેબ?
સાહેબ મિટિંગમાં છે હમણાં, વ્યસ્ત છે થોડા.
હા,
સાહેબે કીધું તું પૂછી લેજો કેમનું છે ત્યાં વોર્ડનો માહોલ, કેમનો છે આપણે?
બધું કમ્પ્લીટ છે સાહેબ, કોઈ ચિંતા નહીં કરવાની.
એવું નહીં, એટલે બધું થઈ ગયું છે, દારૂ ચવાણું બધું આવી ગયું છે?
સાહેબ, પટેલો વોટ આપશે આપણને, 50% જેવા પટેલો.
હમ હમ
હવે રહ્યો સવાલ આ કોરોનો અને ડોડિયોનો.
હમ હમ
તો હવે આ કોરમ ને ડોડિયમ તો સાહેબ છે ને, દારૂની ડિમાન્ડ બહુ છે, એટલે છે ને આપણે અત્યારે દારૂની ડિમાન્ડ પૂરી કરવી પડશે.
હમ તો કોરાના ડોડિયાને દારૂ આલી દો ને, ના હોય તો પછી ડુપ્લિકેટ દારૂ આપી દો એમને લોકોને.
અરે સાહેબ, આ તો હોશિયાર થઈ ગઈ પ્રજા, તમને લાગે એવું ના સમજો.
કશું હશે,
એટલે હવે પેલો નહીં પી.
કશો વાંધો નહીં આવે, તમે અંદર થોડું ઉમેરીને આપી દો. અત્યારે માલ સામાન આવ્યો નહીં, પોલીસનું ચેકિંગ વધારે છે અને આ ડોડીઓ ફોડીઓની તો છે ને, સમજી ગયા મુખી? તમે સમજો કોઈ વાતને. અત્યારે આપણે કોઈ બી સંજોગોમાં ઇલેક્શન જીતવાનું છે, આ ડોડીઓની કોઈ ઓકાત નથી, સમજી લો.
હું સાહેબ, આ ડોડિયોનું સેટિંગ કર્યું છે તમે કશું?
બરાબર છે? ડોડીઓ પૈસાથી ખરીદાઈ જાય છે એવું સમજી લો. મુખી સમજો તમે કોઈ વસ્તુને સમજો, હું શું કહેવા માંગે છે. ડોડીઓ પૈસાથી ખરીદી જાય જોડે છે અને બહે બહે રૂપિયામાં ખરીદેલા છે આપણે.
હાલશે સાહેબ, તમને લાગે છે વોટ આપણને આ લોકો?
અલા ડોડીઓને બહે બહેમાં ખરીદેલી છે કે ભાઈ મુખી, સમજો તમને ખોટું કે
હા, અને આ મિયાને એનું શું સાહેબ?
બરોબર છે?
તમને લાગે સાહેબ પ્રજા હાલશે આપણને?
એ થઈ ગયું છે, થઈ ગયું છે. તમે આ ડોડીઓને ગમે તે રીતે બસે બહે વહેંચાઈ ગયા છે, એમને ગમે તે રીતે કરીને પાણી આલીને, દારૂ આલીને, ગમે તે ચવાણ આલીને કરી દો. પૈસા હું મોકલું છું, જેટલા જોઈતા હોય એટલા પૈસા મોકલું છું.
સાહેબ હવે એક વાત સાંભળી લો ને મારી થોડીક.
આપણી પરિસ્થિતિ ખરાબ છે, સાંભળો.
હેલો સાહેબ, સાહેબ, સાહેબ મારી વાત સાંભળો. આ લોકો છે ને છેલ્લે કોમબાત પર આવતા હોય ને એવું લાગે છે મને, એટલે સારું છે આપણું.
હા, ભલે કોમ જો પટેલો આપણી જોડે જ છે, બરોબર? ખાલી આ ડોડીઓનું જ જોવાનું છે અને ડોડીઓ બહે બહે વાળી ડોડીઓ છે, એટલું સમજી લો તમે.
આપણે સાહેબ વેચાતા લીધા છે ખરા ને પણ એમ.
વેચાતા લઈ લીધેલા છે તો જ તમને કહેતા હઈશું ને ભાઈ, તો જ યાર મહેનત કરવાનું કહેતા હઈશું ને, તો શું કરવા કહેતા છે?
સુંદરપુરા વાળો લાલા ને એમનું શું છે સાહેબ?
સુંદરપુરા વાળો લાલો આપણી જોડે જ છે. સુંદરપુરા વાળા લાલાને આપણે દારૂ, ચવાણું બધું મોકલી દીધું છે. એ આપણું જ કરે છે. એ ડોડીઓનું નથી થવાનો, એ ડોડી થઈને ડોડીઓનો નહીં થવાનો, એ આપણો જ છે.
બસ સાહેબ બસ, આ તો મારે સાહેબ જોડે આજ વાત કરવી હતી.
બસ આટલું કરેલો, બીજી વાત કરતો.
હા
અને સાહેબ મિટિંગમાં છે, રાત્રે મોડા વાત કરાવડાવશો.
હા, વાત કરો. હા કરો.
હા.
તો આપે જોયું કઈ રીતે આ ઓડિયોમાં મિતેશ પટેલના પીએ એક સાધારણ વ્યક્તિ સાથે આ રીતની ચર્ચા કરતા નજરે આવ્યા છે. આના પહેલા પણ લોકસભા ઉમેદવાર ભાજપના મિતેશ પટેલ જે છે તેઓનો એક અંગત પડનો વિડીયો પણ viral થયો હતો. headlinenews કે કોઈ પણ ચેનલે આ વિડીયોની પણ પુષ્ટિ નહોતી કરી, પણ તે છતાંય મિતેશ પટેલ ચર્ચામાં તો હતા જ. હવે આ ઓડિયો viral થયો છે, જોવાનું એ રહ્યું કે પ્રજા આ ઓડિયો પછી મિતેશ પટેલને કેવો પ્રતિસાદ આપે છે.